પણ આજ અંદરથી મારું મન બહુ ઉદાસ હતું. ઉપરથી તો હું ખુશ હતી, પણ અંદરથી એટલી જ દુઃખી હતી. દુઃખનું કારણ એ છે કે આજ મારા એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો રસોડામાં તો ધરતીકંપના આંચકા આવે છે, કેમ કે આજે રસોઈયા બદલી ગયા છે અને એનું કારણ છે કે આજે 10,000 સબસ્ક્રાઈબર પૂરા થયા છે આપણી ચેનલમાં. તો નાનકડું એવું આપણે celebration રાખ્યું છે, તો એની બધી તૈયારી થાય છે. અત્યારે ટાઈમ થયો છે 5:45 વાગ્યાનો. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
અને આમ જો આજે નવા રસોઈ આવ્યા છે એટલે ધરતીકંપના આંચકા આવે છે, એટલે એડજસ્ટ કરી લેજો. બધા બહાર બેઠા છે, આપણે બારે બધાને મળશું. પેલા અહીંયા મળી લઈએ નવા શેફને. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો રસોઈની તૈયારી હાલે છે. રાતનું જે મેનુ છે, રસોઈ છે, એ બધી સાહેબને જ બનાવવાની છે. તો આ બાજુ જો એક બેચ બટેટાનો બફાઈ ગયો છે, એક હજી કુકરમાં છે, અહીંયા વટાણા છે. એટલે પોણા ભાગની મેં તૈયારી કરી દીધી છે. હવે સાહેબ ગોતીડે હાથ દેવા આવ્યા. નહીં નહીં, હમણાં બટેટા કાઢવાના છે. કા સાહેબ? મેન માસ્ટરી જેમાં છે ને એ કામ સાહેબને કરવાનું છે, જે છે આંબલીનો રસ અને રગડો બનાવવાનો. કા સાહેબ?
હમ.
એ કામ જ સાહેબને હોઈપું છે. તો હાલો હવે બાર. નહીં નહીં, કુકરમાંથી કાઢવા દીકરા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બા જોવા આવ્યા.
જો જો, હાલો નવી ફેમિલીને મળાવીએ.
હા હાલો, જો આ એને અમારે બધાય પાડોશના આવી ગયા છે ને જો હવ હવ આ બધાએ એક એક કામ લઈ લીધું છે, કોઈ નવરું નહીં બેહવાનું.
કરી દે, કરી દે.
તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આ બાજુ ડુંગળી ધાણા ને બધું સમારાય છે, કેમ કે આપણે 6 વાગ્યા પછી જ કાર્યક્રમ ચાલુ કરવો. કા જયેશભાઈ? પછી ચૂલો પેટાવીએ મુહૂર્ત જોઈને. તમારે અહીંયા ખુરચીએ બેહવાનું છે કે તમારા ભાઈને મદદ કરવાની છે? તો બધાયથી વધારે તમારે જ રગડો ખાવા જોઈએ, હે ગીતાબેન?
એ ઓલા બટેટા લેવું.
હા, હજી કુકર ખોલવા તો દો. આજ બધા બટેટા ની ધક્કા કેમ ફોલશો? ઠરે પછી ફોલીએ ને. હાલો હવે જાય છે. હા હા, એ જોઈએ ને આગળ ભાઈની મદદ ખાવામાં કરશે કે બનાવવામાં? હે શિવું કહો, ખાવામાં મદદ કરે કે બનાવવામાં જોઈએ? તો નાનકડું એવું આયોજન રાખ્યું છે, વધારે કંઈ કર્યું નથી.
હા, ડુંગળામાંથી બધું પાણી કાઢી નાખો, મિશ્રી નાખો.
અને એમાંય અત્યારે છે ને એક અણધાર્યા સમાચાર આવી ગયા કે થોડુંક મન ભાંગી ગયું. પણ કંઈ નહીં, હવે આપણા હાથમાં તો કંઈ હોય નહીં. એ હું તમને આગળ કહીશ, હમણાં નહીં કહું. મારું અંદરથી મન તો દુઃખી છે, રોવાનું મન થાય કે એમ થાય, પણ કંઈ નહીં. આજે પહેલેથી પ્લાન કર્યો છે, બધાને આમંત્રણ આપી દીધું હતું, પોણા ભાગની તૈયારી થઈ ગઈ હતી.
ભરવું નથી.
અને પછી જો હવે કેન્સલ કરું ને તો વ્યાજબી ન કહેવાય. એટલે કંઈ નહીં, જે છે એ ભગવાન એની આત્માને શાંતિ આપે. હું થયું હું નહીં તો હું તમને પછી કે અત્યારે નહીં કહું, તમારું મૂડ ખરાબ થઈ જાય. મારું તો જો કે મૂડ અત્યારે હાવ એકદમ ખરાબ જ છે, પણ તમારી સામે હું છે ને હસતી છું એમ કહો ને તો હાલે. હા, બપોરે કીધું હતું ને સાહેબે કે અંજુ આજે હરખાણી છે ને તો રોવાની છે, તો ખરેખર એ જ શબ્દ આવીને ઊભા રહ્યા. જાજુ હરખાવાય નહીં, જાજા ખુશ થાય હરખાય ને તો કંઈક ને કંઈક અણધારી આવીને ઊભી રહી, તો એવું જ મારી હારે બન્યું છે.
આમ કેમ કરું? બસ પેલા હે ને આમાં નાખી દો, પછી આ આંબલીને હે ને
તો એ હું આગળ તમને કહી, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. અને સાહેબની પાઉં રગડાની રેસીપી થોડીક એવી તમારી હારે શેર કરશું, કેમ કે 2-3 દિવસથી તમને કહેતી હતી કે આપણે 10,000 સબસ્ક્રાઈબર પૂરા થાય એટલે આપણે નાનું એવું celebration કરશું.
એમાંથી ખાલી કરી નાખજો અંદર.
તો આજ મારા આખા શેરીના જેટલા મેમ્બર છે ને એ બધાય ખુશ હતા, બધાય હરખમાં હતા ને બધાયનું આજ મેં પહેલી વખત આ આયોજન ગોઠવું હતું કે બધાય ભેગા બેસીને રાતના જમીએ અને એન્જોય કરીએ આ દિવસને, કા જયેશભાઈ?
થઈ જાય 30 જણાને.
પણ થોડાક એવા માઠા સમાચાર આવી ગયા એટલે થોડુંક મૂડ ભાંગી ગયું, પણ કંઈ નહીં, હાલો જે હોય કિસ્મતમાં હોય થવાનું જ છે, આપણું નહીં હાલે. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, પાવ રગડાની પોણા ભાગની તૈયારી તો થઈ ગઈ છે, જે સમારવાનું કટિંગ કરવાનું તો એ બધું તૈયાર થઈ ગયું છે. ગયા છે અમારા કાકી આવ્યા. કાકી જય શ્રી કૃષ્ણ. તમને આવીને લાભ દીધો ને, થોડોક તો લાભ દેવો પડે તો પાવ રગડો ભાવે, બરાબર ને? તો હાલો હવે આજ તો એમાંય તમારા દીકરા બનાવે એટલે તમને બહુ ભાવ છે. આમ તો તમે બહુ ખાધો બાપુજી નાથનો, એટલે આજ તમારે કહેવાનું છે કે તમારા દીકરાએ એવો જ પાવ રગડો બનાવ્યો કે નહીં? જો કે મહેનત બધી મારી છે, ખાલી ગોતીડે હાથ દે છે.
લાભ લઈ ગયા.
પણ તમે આવ્યા તો ના તો જોઉં છું કે કોણ બનાવે છે. એક પગ મારો આયા ને એક પગ ન્યા, હું અહીંયા આવું તો તરત હાકલ નાખે.
મેન વસ્તુ તો હું બનાવું.
અંદર છે પણ એ કોને ખબર છે કે હું કરે ને હું નહીં, અંદર તો છે. આ જો ને એનો ભાઈ બંધ એને મદદ કરવા આવ્યા ને એ તો એને બેઠા બેઠા કાર્ટૂન જોવે.
હે અંજો, હું કહું કે મેન વસ્તુ તો મેં જ બનાવી ને.
હા, મેન વસ્તુ તમે બનાવી, સાચું બોલજો આમાં ફોનમાં.
આ તો શું કરું, આ શું કરું?
આમ આમ આ ઈ આ રસ તમે ગાયરો, બાકીની બધી પ્રોસેસ કેની કરી? સાચું બોલો,
તે પલાળતા તો અંતાય ઝારાને કીધું તો એ બિચારી પલાળ દે.
થોડુંક સાચું બોલો. હું અત્યારે તમને જમવા નહીં આપું.
અરે પેલા ચાખી દો, ખાટો મીઠો.
નહીં, મારે નથી ચાખવો, જયેશભાઈ ચખાડો કે મારે જ ચાખવું પડશે? સારું હાલો.
તું ચાખ.
હે બા, સાચી સાચી મહેનત કોની હતી? સાચું કેજો.
જયેશભાઈ તમે અહીંયા આવો,
બા આવ્યા ચાખવા. નહીં બા કે બાએ બનાવ્યો ને આટલા વર્ષ રગડો, બા કે ફાઇનલ.
એમને ખબર હોય. આ લ્યો, તમે લ્યો,
ખાટી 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 થાય.
હે
અસર છે લે, હજી લોટ નહીં આવે.
તમે તમારા દીકરાના જ વખાણ કરો ને, મારા થોડા કોઈ વખાણ કરવાના.
ચાખી લો.
તમારે જ કરીએ છીએ. મેં કાકીને શું કીધું?
ગયા વખતે મેં બનાવ્યો તો.
આ કીધું પૂછ તો ઓલા વખતે એને કહ્યું કેવો સરસ રસ મળે કે
હા, શું કીધું? એ બા મેં જ બનાવ્યો છે.
મીઠું નાખ, નાખો છો?
આ તો તમારા દીકરા ખાલી છે ને.
હે,
ખાટી ગોળ નાખવો જોઈએ ને. હાલો આગળ તમે જો, હવે મારો હાથ અડશે ને એટલે તમે જો એટલે રસ કેવો બને.
હજી ગોળ ક્યાંથી નાખશે? હજી લોટ નહીં આવે? હજી ઓલો લોટ દોયેલો છે નહીં આવે?
કઈ નહીં, જો મસ્ત એવા વટાણા બફાઈ ગયા છે.
ગળાશ નાખવી પડે એમ છે, ગળાશ તો.
પાણી ન નાખવાનું હોય.
ગોળ ગોળ.
હાલો તો હવે છે ને હું મસ્ત એવો રસ બનાવીને તૈયાર કરી લઉં. હવે સાહેબનું કામ નથી, આમાં બે જણા આવ્યા ચાખવા, હજી બાયણે છે એટલે બધાને ચાખવા દે ને તો એ રસ બનશે. એ પહેલાં આપણે મસ્ત એવો રસ બનાવીને તૈયાર કરીએ ને પછી ચૂલો પેટાવીએ ને ચૂલે બનાવીએ આપણે પાઉં રગડો, ને પછી ગરમા ગરમ ડીશ સર્વ કરું ને એટલે આવી જાજો. હે હે એ તમને નહીં મેળ આવે કોઈને, હું જ આગળ હાલો ને બનાવી લો. સારું હાલો તો મળ્યા.
પેલા જો મહેનત કરીને પાઉં રગડો બનાવી લીધો છે.
હા તી
હવે જમવાની વાર છે. જો બાયું બેસી ગઈ છે.
હા, બાયું બેહી ગયું છે. આગળ સાહેબ છે ને ચૂલો પેટાવીને પછી રગડો મૂકશે ગરમ કરવા, ને અમે બધા જામ કુંડાળું વરીને બેસું ને એક જ થાલામાં બધાય ખાવ.
તો વઘાર દીધો.
હા, બધું કમ્પ્લીટ કરી દીધું, બનાવી દીધું. હવે આપણે બધા હવે જી છે નહીં બનાવવાનું છે. હવે સાહેબ ને આગળ અહીં ચૂલો પેટાવું જો તૈયાર જ છે. આગળ દિવાળી મૂકું ને એટલી જ વાર છે. રોજ તમે દિવાળી મૂકો, આજે હું મૂકું.
75% કામ કર્યું, 75%.
આજ જો આજે મારી ફૂલ ફેમિલી, આજ અમારો
ખાલી એની એમને ખાલી આંબલી પલાળી, વટાણા પલાળ્યા ને બટેટા બાફી દીધા, બીજું કાંઈ નથી કર્યું.
મારી હાહુએ સાચું કહી દીધું ને હવે મારે કોઈ નથી સાંભળવું, બસ એનું માન્ય રહે. એને કહી દીધું કે એને મારી વહુએ એટલી વસ્તુ બનાવી, મારા દીકરાએ નથી બનાવ્યું,
શું કીધું?
બટેટા બાફ્યા, વટાણા બાફ્યા, પછી તે રસ કર્યો ને રસ કાઢ્યો ને અમને બટેટા ફોલ્યા ને આને ડુંગળી ફોલ્યા, અઢાઈનો થોડો થોડો ભાગમાં આવી ગયો ને એ બધા
એને ખબર છે. હા બસ બધાયનો હાથ છે એટલે એક માથે લઈને ન ફરતા મેં જ બનાવ્યું.
એ બધા અટકટમાં સડી ગયા.
તો જો હાલો ફ્રેન્ડ, આ છે મારા બધા પાડોશના મેમ્બર કે જેમનો 2 વર્ષ થયા મને ફૂલ વિડીયોમાં સપોર્ટ છે.
નહીં.
ક્યાંક ને ક્યાંક તમે એનો વિડીયો જોવ છો, વિડીયોમાં આવે છે. અઠવાડિયામાં એકવાર નહીં તો અઠવાડિયા 15 દીમાં એક વખત આ બધાયને તમે વિડીયોમાં જોશો. તો આ બધાયનો સાથ સપોર્ટ, તમારા બધાયના સાથ સપોર્ટથી આજ મારે આ ચેનલમાં 10,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો એ બદલ મેં આજે એમ કે ખુશ થઈને અને આ એક નાનકડું એવું celebration રાખ્યું છે કે બધાય ભેગા બેસીએ અને અમારી જે મેન ફેવરેટ ડીશ છે કે જે નામથી અમે અમારા ગામમાં ઓળખાઈએ છીએ કે મહાજનભાઈનો પાઉં રગડો, તો એ બનાવ્યો અને બધાય અમે ભેગા બેસીને ખાવું. પણ એક દુઃખ છે કે આજે અમારે આ ખુશીમાં સહભાગ થવામાં અમારે કપિલને વર્ષા નહીં આવી શકે, કેમ કે મેં તમને આગળ એ કીધું કે આજે કે એવી દુઃખદ ઘટના બની ગઈ. એ હું હમણાં નહીં કહું તમને, હું અત્યારે તો હું અહીંયા જ છું આ બધાની વચ્ચે, પણ મારો જીવ અત્યારે ન્યા છે. પણ અત્યારે આ બધાયનું મૂડ ખરાબ ન થાય કે celebration માં કંઈ વિઘન ન આવે ને, એટલે હું આ બધાની હારે રાજી છું અને તમારી હારે આ બધુંય શેર કરું છું. તો છેલ્લે સુધી કન્ટિન્યુ વિડીયોમાં જોડા આજ ગોટો થઈ જાય છે, મગજ મારો એ કામ નથી કરતો. તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. હું છેલ્લે તમને ચોક્કસથી કહે કે હું ઘટના બની ને હું નહીં. તો હાલો હવે મળીએ થોડીક વાર રહીને. બસ હવે બે બે અમારા છોકરા હજી નથી આવ્યા, કેમ કે છોકરા વગરનું તો આ બધું અધૂરું છે. તો છોકરા આવી જાય પછી મસ્ત પાઉં રગડો બનાવીએ અને ડીશ સર્વ કરીએ, એટલે તમે બધાય આવી જાઓ ગરમા ગરમ મહાજનભાઈનો પાઉં રગડો ખાવા. તો મળ્યા થોડીક વાર રહીને. હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ થોડીક વાર રહીને. સાહેબ શું કહે?
છોકરા 49 વર્ષના તો આવ્યા છે.
હા, હોલ વરના બાકી છે, 50-50 વરના આવી ગયા. એ જ એના માટે કે મારા હાહુ માટે તો નાના જ કહેવાય ને. અત્યારે વડીલમાં વડીલ હોય ને તો બા છે, નહીતર અહીંયા તો 2-3 હાહુ છે.
મારી એમને કાકી છે, બા છે, નીલમબેન છે.
પણ ઈ જ કહું કે આમાં અમે જોઈએ ને તો 1, 2 ને 3 જ વહુ છે, નહીતર બાકી બધી હાહુ જ છે. પણ વડીલમાં મારા એક હાહુ છે.
અમારા હાહુ તો કહેવાય ને.
પણ મેં શું કીધું, હાહુ ના હાહુ આ છે.
હા, હાહુ એ છે એટલે અમારે તો વડીલ કહેવાય ને.
તો હારું હાલો મળ્યા થોડીક વાર રહીને.
હાલો આપણે
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7:45 વાગ્યાનો ને ફાઇનલી બધા આવી ગયા છે. તો હાલો હવે આપણે તૈયારી કરીએ પાઉં રગડો સર્વ કરવાની. જો મારા છોકરાઓ બધા, હાલો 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 દઉં દઉં દઉં. જો બધા આવી ગયા, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રેડી? હાલો જો, અને સાહેબ બેસી ગયા છે એની મેન જગ્યાએ, જોયું ને?
અમે આમાં છે ને ઘાટો કેમિકલ વાળો કલર નથી નાખ્યો.
જો હાલો, તો તૈયારી થાય છે. હવે ડીશ બનાવી એટલી વાર. મસ્ત જો ચૂલા ઉપર રગડો મૂકી દીધો છે, તો ગરમા ગરમ પાઉં રગડો અને ભેળ. હે સાહેબ? સારું હાલો, ત્યાં નીચે પ્લેટફોર્મ.
5 કિલો હોય તો લાગે એનો 5 કિલો હોય તો એવો.
તમે બધા કહેજો કમેન્ટમાં મારે કેવલનો 5 કિલો વજન વધ્યો. તમે પેલા જોયો તો ને અત્યારે જોયો ને આમાં 5 કિલો ઘટ્યો. હાલો, આજ તો છે ને તમને કઈ કાન પડ્યો સંભળાય નહીં, બધા હો હો ની મસ્તીમાં મશગુલ છે, કેમ કે આજ બધા ભેગા થયા છે એટલે એને દે દેકારો.
ઓલા પડ્યા કાગળના.
હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે ગરમા ગરમ પાઉં રગડાની ડીશ.
પેલા બટા બાપા દઈ આવો.
તો આવી જાવ બધાય ગરમા ગરમ પાઉં રગડો ખાવા. હાલો હવે કેવો બન્યો પાઉં રગડો?
મસ્ત હો, જોરદાર.
જેને જેને અમારા બાપુજી નાથનો રગડો ખાધો હોય ને ઈ જ બોલજો, આમાંથી કોઈએ નહીં ખાધો હોય. તે ખાધો તો? હાલો કેવલે તો ખાધો, જીગુબેને ખાધા.
ના ઘોડિયામાં હો.
હા
હમ
હાલો, તો પેલા રાઉન્ડમાં તો આપણે પાસ થઈ ગયા છે. હજી બીજો રાઉન્ડ, ત્રીજા રાઉન્ડમાં જોવાનું છે પાસ થાય કે નહીં. હાલો, તો આ બાજુ છે ને ટિફિન તૈયાર થઈ ગયું છે. આ ટિફિન મોકલવાનું છે કપિલભાઈને ઘરે. તો સાહેબને જયેશભાઈ બે જાય છે અત્યારે પાઉં રગડાનું પાર્સલ કરવા. હા, હાથમાં લેવું પડશે? હા, રેડી લ્યો. કઈ વસ્તુ ઢોરાય નહીં હો. હા, હું ફોન કરીને પૂછી કે સહી સલામત પાઉં રગડો પૂગ્યો કે નહીં, પછી જ તમને દઈ. ત્યાં લગી હું તમને જમવા નહીં આપું અત્યારે. બચાર કે બરાબર. વળી બ્રેક મારીને ગયો, હાલો ને બે ભાઈઓ અહીંયા થોડું કટક બટક કરી લઈએ તો ઓલા વાર રાહ જોયા કરશે. હા, તો વાંધો નહીં. બસ જો આવું જ દયા ભાવના રાખજો. હાલો, તો સાહેબને બે જાય છે. હાલો બાયુ, બોલો, કેવો બન્યો કેવો નહીં?
એમાં
તો હવે તો રગડાની ડીશ એક બનાવવાની રહી ને, તો બધા આવી જાવ કા, આપણે ફરી પાછી આવી party કરશું. બહુ મસ્ત બન્યું. હજી શિયાળાની શરૂઆત થઈ કાજીકુબેન, થોડીક ઠંડી વધારે પડશે ત્યારે.
બીજે જવાનું.
એ બેન, તારે નથી જવું. મોટા બાઈજી કહેવાનું, મોટા બાઈજી લેજો. ખા એમ નહીં, મોટા બાઈજી ખાજો. આ તમાર ઝીણકી બહુ તમને કે હે બા.
એટલે બોલાય.
એ ખાવા ટાણે બોલે નહીં.
બરાબર.
એ કે તો બે કોરિયા ઓછા ખવાય. એ કે તો બે કોરિયા ઓછા ખવાય. એ કે કોઈ ધ્યાન નહીં દેવાનું.
પેલા પેટ પૂજા કરાય.
આને કેવું પડે અને હવે બસ કર, હવે બસ કર, બધા ઊભા થઈ ગયા.
હવે તો ખાય હજી.
માર માસી ઘર છે કા?
માસી પાસે એટલે કઈ હાવ.
હા હા, તે ખાઈ લેવાનું. તમને ક્યાં કોઈ ના પાડી હતી?
તમે કેમ ના પાડી દીધી કોઈ?
કોઈ ના પાડી હતી નહીં. બધાને કીધું તમે ન ખાવ તો અમે શું કરીએ?
અમે તો ખાધું ખોટું ખાઈ ખોટું બોલું કરાય.
કે તમારે બીજા રાઉન્ડમાં બેહવાનું છે કેવલ પાછું?
પાછું બેહવાનું આજે.
હા, તો વાંધો ને, તું તારે અહીંયા જ રાખું, કઈ ઉપાડું નહીં ડીસું ને બધું.
હાલ રુસિયા મોરખા.
હા, ભલે 10 વાગે તું તારે હું વાસણ ઉટકી આવી જ જાઉં પાછા. લે લે, એ તો નીનાબેન કે કેપેસિટી ન હોય. જો આપણે અહીં ચૂલોય ચાલુ છે, રગડો ગરમા ગરમ બને છે.
હજી તો વહુ લઈ આવી, તમે અત્યારથી જ એને ના પાડો કે એની કેપેસિટી ન હોય. છોકરાને બિચારાને હુકવી દીધો ને આમ.
ઘીમાં નવડાવ્યો હોય એવી વાતો કરે. શરમ રાખ, શરમ રાખ, તું તો કેમ હાવ ઘીમાં નાઈને નીકળો હોય એવી વાતો કરે.
આ છોકરા છોકરા કાઈસમાં માયું બાંધી પડી લે.
છોકરા એવા જ છે, બે હરખા છે મારે.
મારી બેન ને મારા ઘરવાળાની બેન બે બાઈ ગયું. લે બોલ.
વાતચીત છે, આવે ના આવે તો વાતો કરીએ.
જો આવી છે અમાર.
છોકરાઓને સમજાવવા પડે ને, મારો દીકરો કેવો બધો જાડો છે, એ એમ કે કે મારે રૂસિયાનો દુબળો પડે.
થઈ ગયા.
એને એમ કહે કે થોડો દુબળો પડે ને તો કોક છોકરી દે એમ.
દુબળો નથી પાડવો, ઈ ભલે એવો રહ્યો, તું જાડો થા.
ઈ હું જાણે.
ઈ હવે ન થાય, અમારે પૂરું થઈ ગયું.
નીટલાનો વધાર કર્યો, અમિતલીનો વધાર કર્યો, બેનો તો કર્યો હે. બેનો જ વધાર કરવાનો.
કે જાઓ કામ કરી આવો.
હા, આજે તો આ લેતા જાવ તો, આ દહીણું મૂકતા જાવ તો તમારે કેવલામ તો એમ જ કોઈ દી બે પાન.
આ નૈનાબેન કઈ કે.
ઢોસા કેદી ખવડાવ? મેં કીધું હું તો ખવડાવીશ.
કેવલા બોલા મોહિત બોલતો ની, હાવીની પાસે લઈને બેઠા ભાઈ.
વાતાવરણ ખરાબ છે.
ખાધા પછી, ખાધા પછી.
અમે બાટલા ચડાવીને આવશું.
અડદિયા ખવડાવે આવતા શિયાળે એમ કંઈક.
લે અરે ભાઈ, આવતા સિવાય શિયાળે અડદિયા ખવડાવશે.
ઓહો, બહુ
તો અટાણે શિયાળો નથી?
નહીં નહીં, ચાલુ જ થયો.
એ બહુ પાકા છે ને, રૂસિયન લગ્ન આવતા વરસમાં કરવા દે.
તઈએ વાહ રે વાહ.
હમણાં આકરા લાગે.
હા, રૂપિયા?
બહુ વસમાં લાગે, હમણાં ન ખવાય.
મને કહેતા રહેજો હો.
લે કે વસમાં લાગે. આ ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો ને હવે વારી એવી છે અમારી ખાવાની. કેમ કે આમ જો, આમ જો, આ આ આ એક એક રાઉન્ડ આવી ગયો, આ બીજા રાઉન્ડમાં ગોઠવાઈ ગયા જો.
ઓલી સાઈડ બોલો જાવ. નજીકથી પ્રેમ ભાવ.
સાહેબ, શું કે પાઉં રગડો? જયેશભાઈ, કેમ
તારી ઉપર એવડો
મીઠું નાખ.
રેડી ને? હાલો તો હવે અમાર વારો છે ને, પણ આ બીજો રાઉન્ડ આવ્યો છે. આ અમાર બચ્ચા party પાછી જો, અમારે આ દીવલો રહી ગયો તો એક. જાય ગરમા ગરમ રગડો બને છે અને ખરેખર જો ચૂલે બનાવેલો રગડો હોય ને એ ખાવાની મજા ને એ ટેસ્ટ છે ને કંઈક અલગ જ હોય છે ને. કાન પડ્યો ન સંભળાતો, માન ભેગા થયા.
લેવા દો યાર કે પછી કે.
આજે અમે ચાર ઘરના જ ભેગા થયા હો. હજી અમારે આખી શેરી ભેગી થાય તો શું થાય એ કઈ ખબર નહીં મને. હે જગભાઈ?
એમાં અમારા પાંચ છે ને હજી એક.
હા, ઈ તો હજી અમારે ધારા કરતાય ઝીણકા છે. આ કોઈ મોટા જ નથી. આમાં બે ત્રણ તો વહુના વર છે.
હજી અમારે માનવ ઘટ્યો.
માનવ મારા આગળ વિડીયો કોલ કરશે ને એટલે એની હારે શેર કરું. તો હાલો હવે હું એક બાકી છું, તો હવે હું એ બેસી જાઉં. પાવ રગડાનો ટેસ્ટ કરીએ, જોઈએ, કેમ કે મેં જ બનાવ્યું એટલે ટેસ્ટ કરવાનો સવાલ જ નથી. બેસ્ટ જ બન્યો હોય, એમાં કઈ ઘટે નહીં. તો હાલો હવે હું જમી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને.
એકદમ સરસ ને.
આમ જોઉં તો હે એમ નહીં, માનવને બતાવો મને. હાલ પાઉં રગડો ખાવા આવી જ જાજો, ગરમા ગરમ મસ્ત ચૂલે બનાવ્યો જો. આમ જો. Thank you. તમે બધા વિડીયોમાં આડો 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 ફોન કરી નાખો સાહેબ. ત્રણેય છે, ખુશી, ઈશાન, માનવ. જો હાલો ગરમા ગરમ પાઉં રગડો ખાવા. એ જો હું હજી બેઠી નથી હો, રાહ જોઈને બેઠી. અમે કઈ કેટલી વખત યાદ કર્યો માનવ કે માનવ હોત ને તો મજા આવી જાત. જો જયેશ કાકા ને ગીતા માસી, એટલે આમાં હું આ વિડીયોમાં બતાવું.
કેમ કરવાનું? ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો ને મહેમાન વયા ગયા છે હંધાઈ.
હા, હવથી આ હગે વગે ને વહુરિયા ઉભે પગે વૈધા. અમે પાછા ઈન મીનના તીન. બાઈ અત્યારે વયા ગયા છે, સવારે આવશે. થોડુંક નાના ભાઈને ઘરે કામ હતું તો ત્યાં ગયા અને આપણા આડોશ પડોશના જ બધા હતા તો બધા હહોન ઘરે વયા ગયા. 4 વાગ્યાના બધા અહીંયા જ હતા. પણ આજ અંદરથી મારું મન બહુ ઉદાસ હતું. ઉપરથી તો હું ખુશ હતી પણ અંદરથી એટલી જ દુઃખી હતી. દુઃખનું કારણ એ છે કે આજ મારો માનવ નહોતો. એ તો મને ખબર જ હતી, ગમે એટલું કરું તો માનવ તો અમારા જે અમે આયોજન કર્યું એમાં પહોંચી શકે એમ જ નહોતો. પણ તોય માનવ જીવ છે. અને એક આજે અમારા કપિલનો પરિવાર નહોતો, તો એ મેં અહીંથી ટિફિન કરી અને મારા છોકરાઓ હાટું મેં ગરમ ગરમ પાઉં રગડો મોકલ્યો હતો. એમાં એવું હતું, છેલ્લી ઘડી લગી એ લોકો આવવાના હતા અને 6, 6:15 વાગે મને ફોન આવ્યો કે એની એક ગાય આજ મરી ગઈ છે. અમારા કપિલને આંગણે કોઈ પણ મૂંગું માલ મરી જાય ને એટલે અમારા કપિલને અઠવાડિયું ક્યાંય ચેન ન પડે, બહુ દુઃખી થઈ જાય.
બે દિવસ તો લખાય નહીં.
2 દિવસ તો એ ખાય નહીં, અંદર અંદર જીવ બારે, કેમ કે એ ન કોઈને કહી શકે કે ન રોઈ શકે એવી પરિસ્થિતિ જાય. પણ એના અવાજ ઉપરથી મને લાગે કે અંદરથી બહુ એટલે બહુ દુઃખી હતો, કેમ કે જે આટલા વર્ષથી આ માલને સાચવતો હોય, એનું દૂધ ખાધું હોય, એના થકી આપણે તાના માના થઈને ફરતા હોય ને એ જ માલ ઓચિંતું હોયું જાય ને. 4 જ દી થયા હતા એ ગાય વ્યાણી હતી ને એને, અને અચાનક જ એની નજરની સામે હાયલી જાતી હતી, ઠેબુ લાગ્યું, પડી ને એ જ ભેગો જીવ વયો ગયો. બસ, કોઈ બીમારી નહીં, કોઈ તકલીફ નહીં. અને ગાય એટલે 6 મહિના લોહી ખાઈને નભે ને એવી ગાય હતી. એના આમ ગૌશાળાનું રતન હતું એમ કહો ને તો એ હાલે. એટલે એ થોડુંક દુઃખ વધારે હતું. એટલે એનો ફોન આવ્યો કે અમે નહીં આવી શકીએ બેની કે, અને મારે બધી તૈયારી થઈ ગઈ હતી, બસ હવે એમ થોડું ઘણું જ બાકી હતું, નહીંતર હું આ છે ને કાર્યક્રમ કેન્સલ કરી નાખું. અંદરથી તો મારું મન એટલું દુઃખી હતું કે મારી ઈચ્છા જ નહોતી. પણ હવે આ બધાને મેં તમને આગળ કીધું એમ આમંત્રણ આપી દીધું, કહી દીધું, બધાય આવી ગયા પછી આ કેન્સલ કરવાનો મતલબ જ નથી. ને મારા કપિલે કીધું કે નહીં, તમે બધાય બનાવો, ખાઓ, હું ફરી પાછો તું આના પછી ક્યારેક આયોજન કરીને ત્યારે હું આવીશ, પણ આજ તો મારાથી નહીં પહોંચાય ને મારાથી ગળેથી ઉતરશે નહીં. ખુદ એની ઘરે એને 2 દિવસ ખાવાનું ન ભાવે, એટલો દુઃખી થાય અંદરથી. કેમ કે એ અવળો હતો ને ત્યારથી એને આ ઢોર પ્રત્યેનો પ્રેમ એટલો છે ને કે એની વાત પૂછોમાં. અને એને ગાયું અંતવાલી છે, ગમે એવી ગાય હોય ગાયું પાછળ જ રહે.
એટલે વધારે તકલીફ થાય. આ સાંભળીને મને તકલીફ થયું, અંદરથી જીવ બૈરો, દુઃખી થાય મન. હજી હું કાલે જ ગઈ હતી એની ત્યાં, કાલ જોઈને હાલી આવું ગાયને, અને આજે આ બની ગયું. એટલે આ દુઃખદ ઘટના બની હતી. પણ હવે એમાં તો આપણું કંઈ હાલતું નથી. ભગવાનના ઘેરથી જે કંઈ હુકમ આવે કે બોલાવો આવે એમાં આપણું કંઈ નથી હાલતું. માણસ હોય કે મૂંગો માલ હોય કે કોઈ પણ હોય, ત્યાં આપણું નથી હાલતું, બધેય આપણું હાલે. હે સાહેબ, બીમાર હોત ને તો એમ થાત કે એની દવા કરાવીએ, ડૉક્ટરને બતાવીએ, પણ હાવ હાજે હારી.
હમ.
તો આ હતી દુઃખદ બનાવ જે બની ગયો એ. એટલે મેં તમારી હારે આગળનો શેર કર્યો કે તમને તકલીફ થાય, દુઃખી થાય. હું તો દુઃખી હતી, પણ તમને બધાને ક્યાં દુઃખી કરવું, એટલા માટે થઈને. તો સારું હાલો, હવે જાજી વાતો કરવી નથી આજ. અરે હા, અમારી 10,000ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ. એમાં તમે બધાએ સાથ, સપોર્ટ અને સહકાર દીધો અને આટલો બધો તમે પ્રેમ આપ્યો એ બદલ તમારો ફરી એક વખત દિલથી અમારા પૂરા પરિવાર તરફથી તમારો ખૂબ ખૂબ આભાર. બસ આવો સાથને સપોર્ટ દેતા રહેજો ને આવી જ રીતના મારું મોટિવેશન વધારતા રહેજો. બસ આ જ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખું છું. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ને આજ કમેન્ટમાં ગૌ માતા માટે ઓમ શાંતિ લખવાનું ન ભૂલતા. જય ભોલેનાથ, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.